બધી દુકાનની બારે બોર્ડ મારેલા છે કે સ્પેશિયલ માવાના પેંડા, સ્પેશિયલ માવાના પેંડા. ઓલમોસ્ટ હાઈવે પરની બધી દુકાનોની બારે. એટલે જિજ્ઞાસા વશ મેં જોયું. આમ આ મશીનમાં કેટલા કિલો એક સાથે બને?
20-25 કિલો બની જાય.
20-25 કિલો એમ? વાહ વાહ. ચા પણ મસ્ત રગડા જેવી, પેંડા જેવી એવું લાગે છે. ચામાં પેંડા નથી નાખ્યા ને ક્યાંક? તો વાંધો નહીં. અહીંયા તમે જુઓ, આ ગાય ભેંસનો ગમાડો, પાછળ બધા ખેતરો, કુદરતી જીવન, કુદરતી જીવનશૈલી. આ છે ગામનું જીવન. આપણે છીએ સરધારની નજીક ખારચિયા ગામ. કિલોનો 350 રૂપિયા. 350 રૂપિયા કેટલા? ઓહો, આનાથી એ મોટા આવે. કેટલા ગ્રામનો એક પેંડો? હલો હલો હલો, ભેરું ગામડે Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને અત્યારના સિરીઝની શરૂઆત થઈ ગઈ છે ગુજરાતની ચટખોરી પંચાયત. પંચાયત શબ્દ એવો છે કે જ્યાં પંચાયતમાં ગામના પ્રશ્નોની ચર્ચા થતી હોય, ગામના મહત્ત્વના મુદ્દાઓની ચર્ચા થતી હોય અને ચટખોરી પંચાયત કે જ્યાં સ્વાદની ચર્ચા થતી હોય. આપણે અહીંયા ગુજરાતના નાના નાના ગામડાઓ અને નાના નાના નગરો એના સ્વાદની પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આજે આપણે સરધારથી 3 કિલોમીટર દૂર ખારચિયા ગામે આવ્યા છીએ. સરધારથી 3 કિલોમીટર જેવા આગળ વધ્યા, ખારચિયા ગામનું પાટિયું જોયું અને એ એક વસ્તુ તરત જ આઈ કેચી લાગી કે લગભગ બધી ગામની બધી દુકાનની બારે બોર્ડ મારેલા છે કે સ્પેશિયલ માવાના પેંડા, સ્પેશિયલ માવાના પેંડા. ઓલમોસ્ટ હાઈવે પરની બધી દુકાનોની બારે. એટલે જિજ્ઞાસા વશ મેં જોયું, અહીંના પેંડાની કંઈક અલગ જ ડિઝાઇન છે. આ કઈ ડિઝાઇન કહેવાય? આ કયા પેંડા છે?
માવાના પેંડા.
Mawa penda, પ્યોર Mawa penda.
પ્યોર, સમજ્યા? કનૈયા કનૈયા હોટલ કહી દીજો.
કનૈયા હોટલ, અરે કહી દે, કહી દે ભાઈ.
કનૈયા હોટલ
આવો તમે આયા ખારચિયા ગામમાં આવો ને, સૌથી પહેલી હોટલ આ કનૈયા હોટલ આવે. અને એની બરોબર અહીંયા ચાની કેટલી છે, આપણે મસ્ત પેલા ચા પીશું. એની પહેલાં એક પેંડો છે. મને પેંડાનો શું ભાવ છે?
350 કિલો.
350 રૂપિયા. અને એક નંગના કેટલા થાય?
20 રૂપિયા.
20 રૂપિયા. અમને એક નંગ 20 રૂપિયાનું ચખાડો.
હા,
આ 20 રૂપિયા. અને અમારા કેમેરામેન માટે પણ એક નંગ કાઢી દો. આ બે નંગ અમારા. તાજું છે ને એકદમ?
તાજા તાજા કાયમ,
અરે વાહ, ક્યારે બને પેંડા?
કાયમ ના કાયમ તાજા જ હોય.
કાયમ તાજા જ બને એમ?
હા,
અરે વાહ, આનું ટેક્સચર કંઈક અલગ જ છે, તમે જુઓ એકદમ. તો જો આ ખારચિયા ગામનો પેંડો છે અને આ ગામમાં કેટલા કેટલા દુકાનોમાં પેંડા વેચાતા હશે અંદાજે?
આવી 4-5 દુકાન.
4-5 દુકાન. અને ગામની વસ્તી કેટલી?
ગામમાં વસ્તી ઘણી હશે એટલે ઊભો નહીં, 2000 ની આજુબાજુ.
2000ની આસપાસ વસ્તી છે એમ?
હા
અને મોટાભાગના લોકો આ પેંડાના વ્યવસાય ઉપર છે.
હા, પેંડા પ્રખ્યાત. આપણે સમજ્યા, આપણે માવાનું હોલસેલનું કરવું, બીજા કરતા સારા હોય, મીડિયમ.
અગા વાહ,
ઘરે બનાવ્યા.
ઘરે બનાવો છો?
હા
વાહ વાહ. આની પહેલા ભાવનગર પાસે પણ મને એક જણા એક વ્યક્તિ કીધું હતું, એક ગામ છે જે માવાના પેંડા ઉપર આખું રમે છે, પણ એ આખો દિવસ મુલાકાત નથી લીધી.
હા,
પણ તમે અમરેલી સાઈડ જતા હો, ભાવનગર સાઈડ જતા હો અને તમને રસ્તામાં માવાના પેંડા ખાવાની ઈચ્છા થાય તો એક હા, તો કનૈયા હોટલ સૌથી પહેલી આવશે.
સારે છે કનૈયા હોટલ. હા
એ દઈએ એમનું નામ લઈ લીધું, કનૈયા હોટલ. અને હા, અહીંયા ચા પીવા માટે પણ લોકો, અમારા કેમેરામેન કહેતા હતા કે અહીંની ચા પણ સારી આવે છે, તો આપણે આજે એની ચા પણ ટેસ્ટ કરીશું. ચા અહીંની પ્રખ્યાત છે. તો ઓવરઓલ તમે આ રસ્તા ઉપર જશો ને તો ફૂડનું વૈવિધ્ય તમને ડગલે ને પગલે જોવા મળશે. દરેક ગામની પોતાની એક ખાસિયત છે, દરેક ગામનો પોતાનો એક સ્વાદ છે. એમ ખારચિયા ગામનો પેંડાને લગતો સ્વાદ જે છે એ લોકોમાં ફેમસ છે.
હા,
સરદારજી 3 કિલોમીટર આગળ વધ્યા છીએ. હજી આવું તો મેં એક્સપેક્ટ જ નહોતું કર્યું કે ડગલે ને પગલે આપણને કંઈક મળી જશે. અને આ બધી દુકાનની બહાર જોયા ત્યારે પેલી દુકાને હું ઊભો રહ્યો તો સૌથી પહેલી દુકાનવાળા જે છે આપણે એને લાભ આપીએ. ત્યારે ખબર પડી કે આ કનૈયા દુકાનના પેંડા પણ વખણાય છે બહુ. ચા પણ મસ્ત રગડા જેવી, પેંડા જેવી એવું લાગે છે. ચામાં પેંડા નથી નાખ્યા ને ક્યાંય?
ના
તો વાંધો નહીં. અહીંથી એટલીસ્ટ જસદણ સુધીનો કાંટો ચડાવી દે. અહીંથી આપણે જઈ રહ્યા છીએ એમના પેંડા જ્યાં બની રહ્યા છે, એમના ઘરે પેંડા વાળી રહ્યા છે તેના, તો આપણે એમના પણ સીન તમને દેખાડશું.
મળે છે ને ખાલી
શું ભાવ છે કિલોનો?
350 કિલોના.
350 રૂપિયા. 350માં કેટલા નંગ આવે?
આમાં 18 નંગ આવે. આનાથી મોટા જે આવે એ ખાલી થઈ જાય, એ બહુ મોટા હોય.
ઓહો, આનાથી એ મોટા આવે તો કેટલા ગ્રામનો એક પેંડો હશે એ તો?
હા, એ આનાથી મોટા આવે. એ 100-150 ગ્રામનું નક્કી ન હોય.
ઓહો, 100-150 ગ્રામના પેંડા.
વસ્તુ બહુ સારી આપણે. હા
જો કે અહીંથી એક વસ્તુ મિત્રો તમને કીધું કે જે મોટા દડવા ગામ લાગુ પડે છે સરધારથી તમે અંદર જાઓ ત્યાં એક એક કિલોના પણ પેંડા બને છે.
હા,
એનો આપણે એક સ્પેશિયલ વીડિયો બનાવ્યો હતો ઘનશ્યામનો.
હમ,
આ મને લાગે છે એક મિનિમમ 50 ગ્રામનો તો હશે આ.
હા, એટલો જ.
એમ મૂકો તો એક મિનિટ.
ઓહો, 60 ગ્રામનો પેંડો છે.
હા, ઓલા તો આનાથી મોટા મોટા હોય.
60 ગ્રામનો. ઓલા 100-150 ગ્રામના પેંડા છે.
હા.
વાહ. આ છે ખારચિયા ગામ. આ ગામ શેના માટે ખાસ? પેંડા સિવાય બીજી કઈ વસ્તુ અહીંયા?
પેંડા.
એટલે આમ લોકો વધારે પડતા રોજીરોટી શેની? ખેતી કામ કે શું કરે?
ખેતી, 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 વધારે ખેતી.
વધારે ખેતી,
હા, બધા ખેડૂત છે.
બરાબર. અને આ પેંડાની દુકાનો કેટલી આ ગામમાં?
4-5 છે.
4થી 5 દુકાનો, અને બધી હાઈવે ઉપર છે.
ત્રણ, હા, બધી આયર ઉપર જ છે. ત્રણ છે.
તો બધાને તમે પેંડા સપ્લાય કરો કે બધાની પોતપોતાની અલગ અલગ જગ્યા છે?
બધાને અલગ અલગ.
અચ્છા. તો ખારચિયા ગામના આ મકાનની અંદર આપણે આવ્યા કે જ્યાં પેંડા બને છે. તમે વિચાર કરો, માલધારી હોવાને કારણે ગાય ભેંસ એમની જ છે, એમનું જ દૂધ હોય અને એ દૂધમાંથી જ જે મીઠાઈઓ બનતી હોય અને માવાની પણ લેવેચનો વર્ષોથી એ લોકો ધંધો કરે છે અને એ જ પેંડા આપણને ત્યાં મળે છે. અહીંયા તમે જુઓ, આ ગાય ભેંસનો ગમાડો, પાછળ બધા ખેતરો, કુદરતી જીવન, કુદરતી જીવનશૈલી. આ છે ગામનું જીવન. આપણે છીએ સરધારની નજીક ખારચિયા ગામ. તમારું નામ શું?
વજુભાઈ.
વજુભાઈ, આ શું છે? પેડા બની ગયા છે કે આ માવો જ છે હજી?
પેડા બની ગયા.
અચ્છા, તો હવે આમાંથી લઈને તમે આમાં નાખશો એમ?
હા, હવે વાળશું.
વાહ, પછી આ રીતના પેડા વાળવાના.
હા.
વાહ વાહ, બહુ સરસ.
હા.
આમ આ મશીનમાં કેટલા કિલો એકસાથે બને?
20-25 કિલો બની જાય.
20-25 કિલો એમ?
હા.
વાહ વાહ. તો આ નીચેથી આ ગરમ, આ ગેસથી આ ગરમ થાય,
આ ગેસ ચાલુ કરવાનો, પછી લાઇટ ઉપર હાલે.
ગેસ ચાલુ કરો. વાહ વાહ, બહુ સરસ. લાઇટની પણ જરૂર પડે ને ગેસથી આ માવો ગરમ થાય.
હા, ગેસથી ચાલુ ગરમ થાય, લાઇટથી ફરે.
હલાવો ને કંઈક કરવાનું શું કરશું?
ચાલુ કરો.
હમ
આ કાઢી લો, પૈસા થાય છે.
હમ
એમને ચાલુ કરો તો ગોળ ખાલી ચાલુ કરી દો.
ઓહો, હવે આના ગોરીના વાળવાના ને પીળા વાળવાના. વાહ વાહ, બહુ સરસ. અચ્છા, ઓલી ડાઈ છે એમ?
હા હા હા.
આ ડાઈ છે, એ કરો તો. વાહ, માવાના પેંડા જે છે એ 350 રૂપિયા કિલો. અને કઈ રીતે બને છે તમે જો, એક પેંડો 60 ગ્રામનો છે અને આનાથી પણ મોટા પેંડા તમે બનાવો છો.
હા,
કેટલા વર્ષથી તમે પેંડાનું કરો છો?
108 વર્ષથી કરી.
અચ્છા, એટલે આમ તો નોર્મલી તમારો વ્યવસાય દૂધનો ને એનો.
હમ.
વાહ. અને પેંડાની શરૂઆત બનાવવાની શરૂઆત કેટલા વાગ્યાથી થાય? સવારે કેટલા વાગ્યાથી તમારે બધું શરૂ કરવું પડે?
સવારે 8 વાગે આપણે વહેતા કરીએ ને 11 વાગે કમ્પ્લીટ થાય.
11 વાગે કમ્પ્લીટ થાય. પછી અહીંથી ક્યાં ક્યાં મોકલાવાના?
હા, રાજકોટ બધી.
જ્યાં જાય બધે કે ખાલી દુકાન ઉપરથી બધે એની મેળે લેતા જવાય
હા, ના ના.
ના ના, તમે એમ કહો ને આમાં જોઈ એવી રીતે ઘણી જગ્યાએ જાય.
હા, તે હા, તે આપણે માવાનો ધંધો મોટો છે.
એમ? વાહ વાહ.